નમસ્કાર, બિઝનેસ પ્લસ સાથે હું છું અન્વી. બિઝનેસ બુલેટિનની વાત કરીએ. ભારતીય શેરબજારમાં તેજી પર આખરે બ્રેક લાગી છે. સપ્તાહના અંતિમ કારોબારી દિવસે માર્કેટમાં સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘટાડો જોવા મળ્યો. આખો દિવસ સેન્સેક્સ અને નિફ્ટી રેડ ઝોનમાં રહ્યા, જો કે બ્રોડર માર્કેટમાં તેજી જોવાઈ, જેના કારણે રોકાણકારોની સંપત્તિમાં એક જ દિવસમાં એક પોઈન્ટ અગિયાર લાખ કરોડનો વધારો નોંધાયો. બીએસઈનો મિડકેપ ઇન્ડેક્સ શૂન્ય પોઈન્ટ સત્તાણું ટકા અને સ્મોલ કેપ ઇન્ડેક્સ શૂન્ય પોઈન્ટ ઇઠ્યોતેર ટકા વધ્યો. સેક્ટોરિયલ ઇન્ડેક્સની વાત કરીએ તો ટેલિકોમ્યુનિકેશન, ઓટો, એફએમસીજી અને સર્વિસ સેક્ટરની કંપનીઓના શેરમાં ઉછાળો રહ્યો, જ્યારે કે ઓઇલ એન્ડ ગેસ, બેન્કિંગ અને IT કંપનીઓના શેર્સમાં વેચવાલી જોવાઈ. કારોબારના અંતે સેન્સેક્સમાં શૂન્ય પોઈન્ટ ત્રેવીસ ટકા અને નિફ્ટીમાં શૂન્ય પોઈન્ટ બાવીસ ટકાનું ગાબડું નોંધાયું. તો સેન્સેક્સમાં એકસો સિત્તેર પોઈન્ટ બાર પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સ બોતેર હજાર બસો ચાલીસ પોઈન્ટ છવ્વીસ પોઈન્ટ પર બંધ રહ્યો. નિફ્ટી સુડતાલીસ પોઈન્ટ ત્રીસ પોઈન્ટના ઘટાડા સાથે એકવીસ હજાર સાતસો એકત્રીસ પોઈન્ટ ચાલીસ પોઈન્ટ પર બંધ રહી. હીરો શેર્સમાં ટાટા કન્ઝ્યુમરમાં પિસ્તાલીસ રૂપિયા એંસી પૈસાનો વધારો થયો. આ શેર એક હજાર છ્યાસી રૂપિયા એંસી પૈસા પર બંધ રહ્યો. ટાટા મોટર્સમાં છવ્વીસ રૂપિયા પાંચ પૈસાનો વધારો થયો. આ શેર સાતસો ઓગણએંસી રૂપિયા પંચાણું પૈસા પર બંધ રહ્યો. બજાજ ઓટોમાં ત્રાણું રૂપિયા પંચાણું પૈસાનો વધારો થયો. આ શેર છ હજાર સાતસો સત્તાણું રૂપિયા પચીસ પૈસા પર બંધ રહ્યો. અદાણી એન્ટરપ્રાઇઝમાં ઓગણચાલીસ રૂપિયા પાંચ પૈસાનો વધારો થયો. આ શેર બે હજાર આઠસો અડતાલીસ રૂપિયા પંચાણું પૈસા પર બંધ રહ્યો. ઝીરો શેર્સની વાત કરીએ, જેમાં બીપીસીએલમાં પંદર રૂપિયા પંદર પૈસાનો ઘટાડો થયો. આ શેર ચારસો પચાસ રૂપિયા પાસઠ પૈસા પર બંધ રહ્યો. ઓએનજીસીમાં ત્રણ રૂપિયા પચીસ પૈસાના ઘટાડા સાથે આ શેર બસો પાંચ રૂપિયા પાંચ પૈસા પર બંધ રહ્યો. એસબીઆઈમાં નવ રૂપિયા પાંત્રીસ પૈસાનો ઘટાડો થયો. આ શેર છસો બેતાલીસ રૂપિયા પાંચ પૈસા પર બંધ રહ્યો. કોલ ઇન્ડિયામાં ચાર રૂપિયા પંચાણું પૈસાનો ઘટાડો થયો. આ શેર ત્રણસો ને છોતેર રૂપિયા પર બંધ રહ્યો. માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે વેલ્થ ફિનવાઇઝરના પાર્ટનર જનક શાહ. જનકભાઈ, સ્વાગત છે આપનું.
Good evening.
Good evening જનકભાઈ, માર્કેટમાં વણથંભી તેજીને બ્રેક લાગી છે. પાંચ દિવસના ઉછાળા બાદ માર્કેટમાં થોડી વેચવાલી જોવાઈ, જેના કારણે સેન્સેક્સ, નિફ્ટી રેડ ઝોનમાં રહ્યા. શું કહેશો આ માર્કેટની મુવમેન્ટ વિશે?
વિચારીએ છે કે એવું બન્યું કે અત્યારે થોડું આજે માઇનસ રહ્યા સેન્સેક્સ અને નિફ્ટી, પણ અગર તમે મિડ કેપની વાત કરો તો પોઈન્ટ એટ પર્સન્ટ તો પ્લસમાં છે. એટલે અગર આપણે જોઈએ તો અંડરટોન ઓફ the market હજુ બી ખૂબ જ સ્ટ્રોંગ છે. અને એ બી તમે વિચારો કે નોર્મલી એવું થતું હોય છે કે જે ક્રિસમસ હોલિડેઝ આવે ત્યારે માર્કેટ ઘણું પડી જાય છે, જેનાથી વિપરીત આ વખતે થયું છે. ક્રિસમસ ટાઈમમાં યર એન્ડની અંદર આટલી સરસ તેજી આપણને જોવા મળી છે, એટલે એક very good end to the whole year market point of વ્યૂથી. આપણે એક દિવસ ન ગણવો જોઈએ, પણ અંડરટોન બી ગણવો જોઈએ. એટ the same time કેવી રીતે બંધ આવ્યું, મારા હિસાબે બહુ જ સરસ આખો ક્લોઝિંગ આવ્યો for a new very strong year.
Caller જોડાયા છે, મહેન્દ્રભાઈ જોડાયા છે. મહેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન કયો છે?
હા જનકભાઈ શાહ, નમસ્કાર. મરીન ઇલેક્ટ્રિકલ વિશે મારે જાણવું છે, લાંબા ગાળા માટે રોકાય મરીન ઇલેક્ટ્રિકલ.
મને મને લાગે છે કે આ બધી કંપનીઝમાં ઘણું સારું થઈ શકે એમ હોય છે, પણ ક્વોલિટી કંપનીઝ અગર આપણે પકડીએ તો મારા હિસાબે બેટર રહેશે. જેમાં તમે I think જો ટેગા ઇન્ડસ્ટ્રીઝ તમે સાંભળ્યો હશે તો ટેગા ઇન્ડસ્ટ્રીઝ નવસો અત્યારે અગિયારસો પચાસ આવી ગયો, હજુ બી ઘણો આગળ જઈ શકે છે. તો એવું આપણે વિચારીને ચાલવાનું છે કે નાની કંપની થોડીક અવોઇડ કરજો હવે એના દોરમાં અને થોડીક મોટી કંપનીઝ કોન્સન્ટ્રેટ કરજો.
જી, શું સારી કંપનીઓના શેર્સમાં હાલના લેવલથી નવી ખરીદારી કરવી જોઈએ કે પછી દરેક ઘટાડે ખરીદારીનું વલણ અપનાવવું જોઈએ?
મારા હિસાબે દરેક જે ઘટાડો છે એમાં થોડી થોડી ખરીદદારી કરવી જોઈએ. હવે એવું થઈ ગયું છે, ઘણા લોકો અત્યારે કેશ પર બેઠા હોય, એ લોકો એન્ટર ના થઈ શક્યા રાઈટ ટાઈમ પર, તો એ રીતે થોડું ડિફિકલ્ટ થઈ જાય છે કેવું કે ક્યારે એમને કરવું જોઈએ. પણ મારી મારી હંમેશા સલાહ એ છે અત્યારે કે as a long term player તમારે ઇન્ડિયા પ્રત્યે તમારે એક લોંગ ટર્મ બુલ રહેવામાં તમને વધારે પૈસા મળી શકે છે for the next five years.
એક કોલર જોડાયા છે, ભાવેશભાઈ જોડાયા છે. ભાવેશભાઈ, આપનો પ્રશ્ન કયો છે?
જનકભાઈ, ઇન્ડિયા બુલ હાઉસિંગ લઈ લીધા છે. તમારો જૂનો ફોલો છું, સ્પીક ને યુનાઇટેડ સ્પીરિટ જૂના ભાવના હજી છે. અને એક એના પછી કઈ લેવાનું હોય તો કયો. અને એનએમડીસી હવે વેચી નખાય કે રખાય, એ ખાસ સલાહ આપજો. એનએમડીસી એકસો વીસ કે પચીસ વાળા છે તમારા કીધેલા હતા.
બધા શેર સારા છે. મેં સ્પીક પરની એક એડવાઇસ એવી આપી હતી કે સ્પીક વેચી અને એકસો છેતાલીસ હતો ત્યારે જીએસએફસી હતો ફર્ટિલાઇઝર, એમાં શિફ્ટ થઈ જજો. અને જીએસએફસી અદભુતપૂર્વ વન ફોર્ટી સિક્સ અત્યારે બસો ચાલીસ જેવો આવી ગયો છે, એટલે ઘણો એને અપમૂવ આપી દીધો છે ઓલરેડી, લગભગ સાઠથી પાસઠ ટકા જેવો. ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ પર હું અત્યારે બુલિશ છું for the medium to long term. અને એ જ રીતે મને એક અત્યારે કંપની ગમી ગઈ છે, જે પહેલા એનું નામ હતું મેઘમણી ફાઇનકેમ, આજની તારીખમાં નામ છે એપિગલ. અને મારો મારો ઘણો મોટો મલ્ટીબેગર ટાર્ગેટ છે અગર કોઈ એને ત્રણથી પાંચ વર્ષ સુધી લઈને મૂકી રાખે તો. આજની તારીખમાં જે ડાયસ્ટાફ ઇન્ડસ્ટ્રીઝ છે, કેમિકલ ઇન્ડસ્ટ્રી સારી નથી ચાલી રહી, પણ એટલે જ આમાં એક લોંગ ટર્મ વ્યૂ છે.
કોલર જોડાયા છે, વિરેન્દ્રભાઈ જોડાયા છે. જે, આપનો પ્રશ્ન કયો છે? જી જીનેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
મારે આઈપીઓમાં રત્નવી અને સેલો લાગ્યા છે, તો શું કરી શકાય?
સી, ભલે ક્વોન્ટિટી ઓછી આવી હોય કે વધારે આવી હોય, મારા હિસાબે જે સારા કંપની છે જેવી કે સેલો, એ તમારે લોંગ ટર્મ અગર તમે મૂકી રાખશો તો તમને આગળ જતા ફાયદા મળી શકે છે. તો મારી આપને સલાહ છે કે લોંગ ટર્મ માટે વિચારો, બહુ શોર્ટ ટર્મ માટે વિચારીને ફાયદો નથી થતો.
જી, બેન્કિંગ સેક્ટરમાં તમારી પસંદગીના બે ખાનગી બેંકના સ્ટોક કયા હોઈ શકે?
ખાનગી બેંકની અગર વાત કરીએ તો મને આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંક, આ બંને બેંક મને લાગે છે કે અહીંયાથી આગળ જતા ઘણું જ સારું વલણ અપનાવી રહ્યા છે અને સારું એવું કામકાજ કરી શકશે.
જી, હાલના સમયે નિફ્ટીમાં કયા કયા લેવલને ધ્યાનમાં રાખવા જોઈએ?
અગેન, because આપણે ફંડામેન્ટલ પર હું અત્યારે વધારે કોન્સન્ટ્રેટ કરું છું, એટલે હું તમને લેવલ્સ નિફ્ટીના નહીં આપી શકું. એટલું કહી શકીશ કે અહીંયાથી માર્કેટ સારા છે.
જી, એક કોલર જોડાયા છે, ભાવિકભાઈ જોડાયા છે. જે, આપનો પ્રશ્ન કયો છે?
એ જનકભાઈ, હું ઓલું ના આઈબુલ ફાઇનાન્સ પછી તમે મને જે બી કીધી એ હું કઈ સમજી નહીં કે આની પેલા ઓલા એસટીસી માં એકવાર ભૂલ થઈ ગઈ હતી, એસટીસી લઈ લીધા હતા. તો બધા પાછું પ્લીઝ મહેરબાન, સોરી હો, પણ મને આપો ને ના.
એનું નામ છે એનું નામ છે એપિગ્રલ અને આજે નવસો એંશી રૂપિયા બંધ આવ્યો છે. એપિગ્રલ, E P I G R A L, Epigral. અને બીજા હું એક શેર પર બોલી છે જેનું નામ છે પીટીસી ઇન્ડિયા, જેનો ભાવ છે એકસો નેવું રૂપિયા.
જી જનકભાઈ, તમારા મતે હાલના સમયમાં એફએમસીજી સેક્ટરમાં કયા શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું યોગ્ય રહેશે?
એફએમસી સેક્ટરની વાત કરીએ તો મારા હિસાબે નેસ્લે મને ખૂબ સારો લાગી રહ્યો છે. નેસ્લે અહીંયાથી હજુ ઘણો સારો વધશે. અને એના સિવાય અગર વાત કરીએ તો આઈટીસી, જેના પર હું બુલિશ છું જ અને જેની અંદર એની જે હોટલ્સ છે એનું ડીમર્જ થવાનું છે.
જી, કોલર જોડાયા છે, યોગેશભાઈ જોડાયા છે. યોગેશભાઈ, આપ કયો પ્રશ્ન પૂછવા માંગો છો?
સર, ગેલ ઇન્ડિયા કેવું રહેશે અને એમાં ક્યારે ખરીદી કરી શકાય? અને બીજું કોઈ નવું તમારી રીતે સારું હોય તો નાના રેન્જનું મને કહેજો.
ગેલ તમારે અત્યારે ખરીદી કરવી જોઈએ. અને જીએસપીસી બી મને ખૂબ સારો લાગે, જીએસ જીએસપીએલ એ બી મને ખૂબ સારો લાગે છે. ગેલની અંદર મારો ટાર્ગેટ છે એકસો નેવું રૂપિયા. તમે અત્યારે બી આ પ્રાઇસથી બી લઈ શકો છો, ભલે થોડો વધ્યો છે, પણ મારું એવું માનવું છે કે અહીંયાથી હજુ ઘણો સારો ચાલશે.
જી, અન્ય એક કોલર છે, અરવિંદભાઈ જોડાયા છે. અરવિંદભાઈ, આપનો પ્રશ્ન? અરવિંદભાઈ, આપનો પ્રશ્ન?
હેલો.
જી, પ્રશ્ન જણાવશો.
હા જનકભાઈ, આપણે જીએમડીસી ના શેર અત્યારે વેચાય કે રાખી મુકાય? સી, જીએમડીસી ઘણા બધા મિનરલ્સનું કામ કરે છે, જેમાં એક સ્પેશિયલ રેર અર્થ બી શામિલ છે. તો મારા હિસાબે તમે રાખી મૂકી શકો છો ફોર the longer run, તમને સારા એવા પૈસા મળી શકે છે.
જી જનકભાઈ, આગળ પણ આપણે માર્કેટ અંગે ચર્ચા કરીશું, આપ જોડાયેલા રહેજો. તો આ સાથે જ બિઝનેસ પ્લસમાં આગળ વધીએ, રોકાઈએ એક વિરામ માટે.
બ્રેક બાદ સ્વાગત. આપણી સાથે માર્કેટના એક્સપર્ટ જનકભાઈ જોડાયેલા છે. જનકભાઈ, ફાર્મા કંપનીઓની વાત કરીએ તો ફાર્મા કંપનીઓના શેરમાં તમારા મતે કયા બે શેરમાં રોકાણ કરી શકાય?
ફાર્મા કંપનીની વાત કરીએ તો મને લાગે છે અત્યારે થોડુંક હવે કોવિડ બી હવે થોડો ચાલુ થઈ રહ્યો છે. આપણે અમુક આપણે રિજન્સમાં જોઈએ તો અરે ફાર્મા કંપની ઘણા વખતથી ચાલી નથી. મને લાગે છે બાયોકોન અહીંયાથી લગભગ ત્રીસેક ટકા મુવમેન્ટ આપી શકે છે મીડિયમ ટર્મની અંદર. અને સેમ વિથ ઇપ્કા. ઇપ્કા મને વખતથી ગમી રહ્યો છે. ઇપ્કાનું ઘણું બધું અત્યારે જે અત્યારે ઓન સ્ટ્રીમ આવી ગયા, અમુક અપ્રુવલ્સ મળી છે, એ રીતે મને ઇપ્કા બી સરસ લાગે.
જી, એક કોલર જોડાયા છે, અનિલભાઈ જોડાયા છે. અનિલભાઈ, પ્રશ્ન કયો છે આપનો?
આ નોવા ઇન્ડિયાના શેરો જે અત્યારે વધી ગયા છે, તો એમાં વેચીને પ્રોફિટ બુક કરાય કે હજુ રાખી મુકાય?
ચોક્કસ પ્રોફિટ બુક કરવા તમે કરી શકો છો. આપણે આ શોમાં ઘણા બધા શેર, એપિગ્રલ છે, પીટીસી ઇન્ડિયા છે, ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સ છે, બધી વાત કરી, તો એમાંથી તમે કઈ બી લઈ શકો છો.
જી, IT કંપનીઓના શેર્સમાં કેવું વલણ જોવા મળી શકે?
IT કંપનીઝની વાત કરીએ તો મને લાગે છે કે IT કંપનીઝના જે ખરાબ ટાઈમ હતા અત્યારે પતી ગયા છે અને અહીંયાથી ચોક્કસપણે એ લોકોનો થોડો સારો ટાઈમ આવી શકે છે એવું મારું માનવું છે. લોંગર રનની અંદર એ લોકો સારું જ કરશે એવું મારું માનવું છે.
એક કોલર જોડાયા છે, રવિભાઈ જોડાયા છે. રવિભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સર, મને સારા અને નાની રેન્જના શોર્ટ ટાઈમ માટેની ખરીદી માટે આપો ને શેર નાના રેન્જના.
સોરી, હું આ શોમાં શોર્ટ ટર્મ અને નાના શેર, આપણે સારા શેરની વાત કરીએ, જે તમને મેં ઓલરેડી હમણાં ત્રણ શેર આપી દીધા, જેનું નામ છે એપિગ્રલ છે, પીટીસી ઇન્ડિયા છે, ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સ છે.
જી, ભારતી એરટેલના શેરમાં રોકાણ વિશે આપ શું સલાહ આપશો?
સી, ટેલિકોમ કંપનીઝમાં ઘણું બધું થઈ શકે એમ છે, કારણ કે આપણે જોયું છે અત્યારે કે આજે ઘણી બધી રૂમર્સ આઈડિયા માટે ફ્લોટ થઈ રહી છે અને એ રીતે વાત કરીએ તો જીઓ, આઈડિયા, ભારતી એરટેલ સિવાય કોઈ બીજો પ્લેયર નથી ઇન્ડિયાની અંદર, તો ચોક્કસપણે આ સેક્ટર ઇન્ટરેસ્ટિંગ તો છે જ એવું લાગી રહ્યું છે.
જી, અન્ય કોલર જોડાયા છે, વિનોદભાઈ જોડાયા છે. વિનોદભાઈ, આપ કયો પ્રશ્ન પૂછવા માંગો છો?
આજે આજે જે લિસ્ટેડ છે ઇનોવા કેબ, એ કેવું છે?
સોરી, આપનો ફરી એક વખત તમે પૂછ્યું.
ઇનોવા કેબ આજે લિસ્ટેડ છે ને એ?
સોરી.
જી જી
કંપની સારી છે અગેન, પણ તમારે તમારો શું ઉદ્દેશ્ય છે આમાં? તમને થોડુંક નફો મળતો, તમે નીકળી જવું હોય તમે નીકળી જઈ શકો છો. લોંગ ટર્મ હંમેશા તમે અત્યારે વિચારો કે આ માર્કેટ અત્યારે એક ઊંચા લેવલ પર છે, તમારે બે થી ત્રણ વર્ષ વિચારીને અહીંયા રોકાવું પડશે. એકદમ અચાનક જો લકી હોય તો બરાબર છે, બાકી બહુ ડિફિકલ્ટ છે કે તરત ને તરત નવા પૈસા કમાવો.
શું આઈઆરએફસીના શેરમાં હાલના તબક્કે નવું રોકાણ કરી શકાય?
સી, આઈઆરએફસી ની વાત કરીએ તો ખૂબ જ પ્રીમિયમ રેલવેની કંપની છે અને જે રીતે અત્યારે છે બહુ ઘણો વધી ગયો છે, બાવીસ ત્રેવીસનો અત્યારે આઈઆરએફસી અત્યારે સો રૂપિયા આવી ગયો છે. એ મને લાગે છે કે તમે દસ પંદર ટકા જેવું જે તમે વિચારતા હોય ક્વોન્ટિટીના રોકાણ કરી શકાય, વધારે ના કરવું.
ઓકે, જે નવા આઈપીઓ આવી રહ્યા છે તેમાં તમારા મતે રોકાણ કરવા લાયક આઈપીઓ કયા હોઈ શકે?
સી, નવા જે અત્યારે આઈપીઓ આવી રહ્યા છે એમાંથી તમે વિગતવાર કંપની નામ આપશો તો ચોક્કસપણે હું તમને ગાઈડ કરી શકીશ. ઘણા બધા આઈપીઓ અત્યારે આવી રહ્યા છે.
જી, એક કોલર જોડાયા છે રાજુભાઈ. રાજુભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
એ જનકભાઈ, તમે જ્યારે બોલ્યા ત્રણ નામ તો એમાં છે ને અહીંયા ચેનલનો વાંધો હતો. એક આઈબુલ ફાઇનાન્સ સમજાણું, બીજું બે સરખી રીતે સમજાણું નહીં, તો પ્લીઝ મહેરબાની.
પીટીસી ઇન્ડિયા, પીટીસી ઇન્ડિયા જેનો ભાવ એકસો નેવું રૂપિયા છે. એનું આખું નામ કહેવાય પાવર ટ્રેડિંગ કોર્પોરેશન, પણ પીટીસી ઇન્ડિયા તરીકે ઓળખાય છે. અને જૂનું જે મેઘમણી ફાઇનકેમ હતું, આજનું નવું નામ છે એપીગ્રલ લિમિટેડ, જેનો ભાવ નવસો ને એંશી છે. એ બે મેં રેકમેન્ડ કર્યા છે.
જી, ફોનિક્સ મિલ્સના શેર અંગે આપ શું માર્ગદર્શન આપશો?
સી, ફોનિક્સ મિલને ખૂબ જ સારું ભાડું મળે છે, એ લોકો ખૂબ જ સારું અત્યારે કામકાજ કરે છે, એટલે મને લાગે છે ફોનિક્સ મિલ જે છે એ લોકો ઘણી જ સરસ રીતે પ્રગતિના પંથે બી છે, પ્લસ એ લોકોનું અત્યારે ફાવટ આવી ગઈ છે આ બિઝનેસમાં, એટલે હું ચોક્કસપણે માનું છું કે ફોનિક્સ મિલ જે છે એ સારું જ કરતી રહેશે ફોર the longer.
જી, એક કોલર જોડાયા છે વસંતભાઈ જોડાયા છે. વસંતભાઈ, આપનો પ્રશ્ન કયો છે?
હા જી, નમસ્કાર. મારો સવાલ છે સ્ટરલાઇટ ટેકનોલોજી અંગે અને બીજો, ઓકે, સ્ટરલાઇટ ટેકનોલોજી અંગે જણાવજો ને. હું લાંબા ગાળાનો ઇન્વેસ્ટર છું, હાલના ભાવે રોકાણ કરી શકાય?
See, Sterlite group પોતે એક જાતના ડેટ પ્રોબ્લેમમાં છે, ભલે એ લોકો ડિવિડન્ડ ખૂબ સારા આપે છે, બધી રીતે સરસ જ છે, મારા હિસાબે પ્રોબ્લેમ બી નહીં આવે, પણ જયારે આટલા બધા શેર્સ તમને માર્કેટમાં મળી રહ્યા છે ત્યારે કેમ એક પર ફોકસ કરવું? મે બી તમારે એ જ પ્રોડક્ટ જોઈતી હોય તો એચએફસીએલ છે, એ બી સરસ કામ કરી કામગીરી બજાઈ રહી છે.
જી, ક્રોમ્પટન ગ્રીવ્સના શેર અંગે આપ શું કહેશો?
સોરી, તમે કયા શેરની વાત કરો છો?
ક્રોમ્પટન ગ્રીવ્સના શેર અંગે આપ શું કહેશો?
ઓકે, તમે ક્રોમ્પટન ગ્રીવ્સ જ્યારે પૂછો છો મને તો કંપનીનું ભાવિ ખૂબ જ સારું છે. કોઈ બી કેપિટલ ગુડ્સની કંપની છે, એ લોકો ઘણું સારું જ કરતા હોય છે, એટલે હું માનું છું કે અહીંયાથી એની અંદર સારી એવી મુવમેન્ટ આવી શકે છે.
જી, એક કોલર જોડાયા છે સુરેશભાઈ જોડાયા છે. સુરેશભાઈ, આપનો પ્રશ્ન?
સાહેબ, મારું આઈટીસીમાં રોકાણ છે, ગોદરેજ કન્ઝ્યુમર્સ લેવા છે, તો ગોદરેજ કન્ઝ્યુમર્સ આ ભાવમાં લેવાય ને? બીજું લોંગ ટર્મ માટેના મને એક બે શેર આપજો ને, વર્ષ બે વર્ષ સુધીના.
ગોદરેજ કન્ઝ્યુમર ચોક્કસપણે આ પ્રાઇસે લઈ શકાય, ખૂબ જ સારી અત્યારે કંપની છે અને એ લોકો ઘણું સારું કામકાજ કરી રહ્યા છે. અગેન આપણે તમે જે બે ત્રણ કંપની માગી ઓલરેડી શોમાં ઘણી બધી વાર બોલી ચૂક્યો છું, કે હાઉસિંગ ફાઇનાન્સ છે.
છે, આ બધા.
જી જી અશોક લીલેન્ડના શેરમાં તમે શું માર્ગદર્શન આપશો?
ની વાત કરીએ તો ચોક્કસપણે મને લાગે છે કે અહીંયાથી આ કંપની બહુ ઘટવાની નથી, કંપની સારી છે. પણ તો બી અગર તમે મને પૂછો તો મને અત્યારે મારુતિ છે કે ટાટા મોટર્સ છે એ વધારે સારા લાગે છે.
જી જનકભાઈ, આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીના કયા લેવલ હોઈ શકે?
હું પોતે માનું છું કે માર્કેટ ઘણું સ્ટ્રોંગ રહેશે, જે આજે બી બંધ થયું છે. ભલે આપણને દેખી તો અત્યારે વીકનેસ, મારા હિસાબે ઘણું સ્ટ્રોંગર છે માર્કેટ. અને હું બીજી વસ્તુ એ માનું છું કે અત્યારે અહીંયાથી આગળ જતા માર્કેટ હાઈ બનાવી શકે છે અને પ્રેક્ષક મિત્રોને એક ખૂબ નવું સારું વર્ષ જાય એવી મારી ઈચ્છા છે. એટલે હું બધાને હેપી ન્યુ યર વિશ કરું છું ફોર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર એડવાન્સમાં.
જનકભાઈ, આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાંથી કોઈ કંપનીમાં આપનું રોકાણ ખરું?
સેફ ટુ અઝ્યુમ કે આપણી છે એમાંથી મારી પાસે એ શેર હોઈ શકે હોઈ શકે છે અથવા તો મેં અંદર રેકમેન્ડ બી કર્યા હોઈ શકે છે, પણ અગેન મારો કોલ ફક્ત લોંગ ટર્મનો હોય છે. હું ટ્રેડિંગ કે સ્પેક્યુલેશન એમાં નથી માનતો, એટલા માટે એવું માની ચાલું કે આ બધા જ long term.
અને જનકભાઈ, આપને પણ તમામ દર્શક મિત્રો વતી અને GSTV ટીમ વતી નવા વર્ષની અત્યારથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપ જોડાયા અને દર્શકોને માર્ગદર્શન આપ્યું બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, same to you.
G, thank you so much. તો હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આગામી સોમવારનું માર્કેટ.
સોમવાર તારીખ એક એક બે હજાર ચોવીસ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને સિંહ રાશિ. બજારનો ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય સવારે દસ થી અગિયાર દરમિયાન બજાર થોડુંક ધીમું પડે, નકારાત્મક બને તેવું પણ લાગી રહ્યું છે. ફાર્મા, એક્સપોર્ટ, એફએમસીજી, ડેરી જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ થોડીક ધીમી પડે તેવું લાગે. સિલ્વર અને ગોલ્ડ વધુ પ્રભાવિત થતા જોવા મળે. એમાં પણ સાંજે સાત થી આઠ દરમિયાન અચાનક મુવમેન્ટ વધી ટ્રેન્ડ બદલાતા જોવા મળે તેવી પણ ધારણા લાગે છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો કપાસ, જવ, તલ, ચણા, એરંડા જેવી વસ્તુઓ વધી પ્રભાવિત થતી જોવા મળે. બજાર સમય બપોરે બાર થી એક દરમિયાન બજારમાં મુવમેન્ટ થોડીક વધઘટ વધુ દેખાડે, આકસ્મિક ઉછાળા દેખાડે, પછી થોડાક ટ્રેન્ડ બદલાતા જોવા મળે તેવું પણ સંભવિત બની શકે છે.